નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસા ઉમિયા માતાજી મંદિરે કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ડૉક્ટર વિપુલ ભાને ત્યાંથી કાનુડાને રંગે ચંગે શોભાયાત્રા દ્વારા ધામધૂમથી ઉમિયા મંદિરે પધરામણી કરી. માતાજી મંદિર મહારાજ શ્રી વિષ્ણુ પ્રસાદ મહારાજે કાનુડા તથા શોભાયાત્રાનું સ્વાગત કર્યું અને મંદિરે પધરામણી કરાવડાઈ. રાત્રે મટકી ફોડવાનો નાના યુવાનો દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો. રાત્રે કૃષ્ણ જન્મોત્સવમાં ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામનું આયોજન રાજુભાઈ પટેલ, રસિકભાઈ પટેલ અને તેમની ટીમ આ પ્રોગ્રામનું સરસ આયોજન કર્યું હતું. મોડાસા શહેરમાં મેઘરજ રોડ ઉપર પાવન સિટી સામે આવેલા પ્રખ્યાત ઉમિયા મંદિરના આયોજકો દ્વારા શ્રી કૃષ્ણ જન્મોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ઉમિયા મંદિરના પ્રમુખ તથા ટ્રસ્ટીઓના માર્ગદર્શન હેઠળ ઉમિયા મંદિર ચોકમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. શ્રી કૃષ્ણ જન્મોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો, બાળકો, યુવાનો અને વડીલો હાજર રહી ઉત્સવ ઉજવ્યો હતો.